માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા મજામાં? તો આજે આપણે કરીશું નાગ પાંચમની વાર્તા. તો ચાલો ચાલુ કરીએ નાગ પાંચમની વાર્તા. શ્રાવણ વદ પાંચમ વ્રત કરનારે સવારે નાહી ધોઈને પાણીયારા નીચે નાગનું ચિતરામણ દોરી ઘીનો દીવો કરી નાગનું પૂજન કરવું. બાજરીના લોટની ઠંડા ઘીમાં ચોરેલી કુલેરનું નૈવેદ્ય ધરાવવું. આગલા દિવસના પલાળેલા મઠ, મગ, બાજરીને અથાણું જમવું. એક ડોશી હતી. ડોશીના ઘરમાં સાત દીકરા અને સાત વહુઓ હતી. નાની વહુને પિયરમાં કોઈ નહીં. આથી બધા તેને ન બાપી નપીરી કહીને મેણાં આપે. ખાવાનું પણ પૂરું ના આપે અને ઘરનું બધું કામ આ નાની વહુના માથે. શ્રાદ્ધના શ્રાદ્ધના દિવસો આવ્યા. ઘરમાં ભેંસના દૂધની ખીર બનાવી. ઘરમાં બધાય ખાઈ પીને ઊઠ્યા. નાની વહુને જમવાય ન બેસાડી. નાની વહુને તો ચડતા દાડા હતા અને ખીર ખાવાનું ઘણુંય મન થાય પણ કરે શું બિચારી? વાસણ માંજતી વખતે નાની વહુએ દૂધના ખીરમાં રંધાયેલા તપેલામાં કપોટી બાઝેલી હતી તે ઉખાડીને પોટલીમાં બાંધી દીધી. પછી તે લુગડાનો ગાંસડો લઈને તળાવે ગઈ અને લુગડાં ધોવા બેઠી. પેલી કપોટીઓની પોટલી બાંધીને તેણે કાંઠા પર રાખી હતી. લુગડાં ધોઈને પછી ખાવાનું વિચાર્યું હતું. આ તળાવ આગળ એક રાફડો હતો. એમાં એક નાગણી રહેતી હતી. તેને પણ ચડતા દિવસો હતા. એ નાગણીને ખીરની વાસ આવી એ તો ઝટ બહાર આવીને નાની વહુએ રાખેલી કપોટીઓ ખાઈને રાફડામાં ચાલી ગઈ. થોડીવારે નાની વહુ લુગડાં ધોઈ રહી. કાંઠે આવીને જોયું તો પોતે કાંઠે આવીને જોયું તો પોતે ભેગી કરેલી ખીરની કપોટી કોઈ ખાઈ ગયું હતું. છતાં પણ એ જરાય ક્રોધ કર્યા વિના એટલું જ બોલી, જેણે ખાધી હોય તેનું પેટ તો ઠરજો ને ભલે ખાધી, જેણે ખાધી હોય તેને અમૃતનો ઓટકારેય આવજો. આ સાંભળી નાગણી ખુશ થઈ રાફડામાંથી બહાર આવીને વહુને પૂછતાં તે બોલી, હું આ ગામમાં જ રહું છું. મારે છ જેઠ ને જેઠાણી, એક સાસુ છે, પણ સાસુને મારી ઉપર હેત ઓછો છે તેથી મારી પાસે દિવસભર ઘરના કામ કરાવીને વધ્યું ઘટ્યું ખાવા આપે છે. મારે પિયરમાં પણ કોઈ નથી, કોઈની ઓથ નથી. આ તો મેં ખાવા માટે રાખેલી ખીરની કપોટી કોઈ મારા જેવું દુખિયું ખાઈ ગયું હશે તેથી આવું કહ્યું. નાગણી પ્રસન્ન થઈને બોલી, બહેન, તારા ભાગની કપોટીઓ હું જ ખાઈ ગઈ છું. હવે તું મને તારા મનની ખરી વાત કહે કે તને શું દુ:ખ છે? નાની વહુ બોલી, મારો ખોરો ભરવાનો પ્રસંગ નજીક આવી ગયો છે અને મારો ખોરો ભરનારું મારા પિયરમાં કોઈ જ નથી. નાગણી કહે, બહેન, તારે પિયરમાં કોઈ નથી તો તો મને તું તારી મા જ ગણજે અને મારા છોકરાઓને તું તારા ભાઈ જ ગણજે. આ મારો રાફડો છે તેને તું તારું પિયર જ ગણજે. ખોરો ભરવાનો સમય જ્યારે કંકોત્રી લખાય ત્યારે એક કંકોત્રી તું રાફડામાં મૂકી જજે. તારા પ્રસંગ બહુ સારી રીતે પાર ઊતરી જશે. નાની વહુ તો હર્ષ પામતી ઘરે ગઈ. જ્યારે ખોરો ભરવાની કંકોત્રી લખાવા માંડી ત્યારે વહુએ એક કંકોત્રીની માંગણી કરી તો ડોશીએ છણકો કરીને એક કંકોત્રી આપી. વહુએ નાગણીમાને કંકોત્રી પહોંચાડી. ખોરો ભરવાનો દિવસ આવતાં નાની વહુની જેઠાણી મશ્કરી કરવા લાગી અને ડોશી પણ બોલવા લાગી, "હવે નપીરીનો ખોરો શું ધૂળ ભરવાનો છે? આ તો જેમતેમ પતાવી દેવાનું. વળી ઠાઠ શો? ત્યાં તો રાજકુમાર જેવા દેખાતા રૂપાળા જવાનિયાઓ આવી પહોંચ્યા. તેમની સાથે ચાર સેવકો હતા. એમના હાથમાં વસ્ત્રો, આભૂષણો ભરેલા થાળ હતા. નાની વહુ સમજી ગઈ કે નાગણમાએ મોકલ્યા છે. ડોશી અને તેની છ વહુ તો દઢાઈ જ ગઈ કે આ વળી નાની વહુના પિયરિયાં ક્યાંથી જાગ્યા? આટલા બધા કપડાં, દાગીના ને આટલો બધો ઠાઠ! ડોશીએ તેમને આવકાર આપી વહુને કંસાર બનાવવાનો હુકમ કર્યો એટલે એક જવાને કહ્યું, "બહેનના ઘરનું અમે ના ખાઈએ છતાંય તમારું માન રાખવા કઢેલું દૂધ જરૂર પીશું." થોડીવારે નાની વહુ દૂધનું તપેલું એ અલાયદા ઓરડામાં મૂકી આવી એટલે ઓરડો બંધ કરી નાગકુમારો નાગસ્વરૂપ ધારણ કરી બધું જ દૂધ ચસચસાવી ગયા. ખોળો ભરતી વખતે નાગકુમારોએ જરી-કસબ ભરેલાં વસ્ત્રો અને હીરા-મોતીના દાગીનાઓ આપ્યા. આ બધું જોઈને નાની વહુના સાસરિયાં તો વિચારમાં જ પડી ગયા હતા. નાગકુમારો કહે, "અમારી બહેન હવે અમને વળાવો. સુવાવડ પછી સવા મહિના બાદ મોકલી દઈશું." નાની વહુને નાગકુમારોના રાફડામાં લઈ ગયા. ત્યાં ઉંડામણા મહેલ હતો. તેમાં પેલી નાગણી હિંડોળા ખાટ પર બેસીને હિંચકા ખાઈ રહી હતી. નાગણીએ નાની વહુના માથે હાથ મૂકીને કહ્યું, "તારે અહીં રહેવાનું. કામમાં તારા ભાઈઓ નાગકુમારોને દિવસમાં ત્રણ વખત દૂધ પીવડાવવાનું. કઢેલું દૂધ તૈયાર થાય એટલે ઠંડુ કરીને તારે ઘંટડી વગાડવાની. તેનો અવાજ સાંભળીને તેઓ આવીને દૂધ પી જશે." થોડા દિવસો બાદ નાની વહુને રૂપાળો દીકરો જન્મ્યો. તેને જોઈને તે પોતાનું બધું દુ:ખ ભૂલી ગઈ. દીકરો દિવસે દિવસે મોટો થતો ગયો. એકવાર નાની વહુ ગરમ થયેલું દૂધ ઠંડુ પડવાની રાહ જોતી બેઠી હતી. તેની પાસે ઘંટડી પડી હતી અને છોકરો દૂર રમતો હતો. એવામાં કંઈક યાદ આવતાં તે બીજા ઓરડામાં દોડી ગઈ અને છોકરો રમતો રમતો ઘંટડી પાસે આવ્યો. તેણે હાથમાં ઘંટડી પકડી અને વગાડવા માંડી એટલે દૂધ તૈયાર થઈ ગયું છે એ સમજીને નાગકુમારો ત્યાં આવ્યા એટલે છોકરો ડરી ગયો અને હાથમાંથી ઘંટડી છૂટી ગઈ. તે બરાબર નાગકુમારોની પૂંછડી પર પડવાથી બંનેની પૂંછડી બાંડી થઈ ગઈ.
ત્યાં તો બાકી રહેલા બે નાગકુમારો પણ આવ્યા. તેઓય ગરમ દૂધ પીવા ગયા. ચારેય વેદનાથી પીડાવા લાગ્યા. નાની વહુ થોડીવારે આવી જોયું તો બે નાગકુમારોની પૂંછડી કપાઈ ગઈ અને બેના મોઢા બળી ગયા. તે સમજી કે છોકરાઓએ ઘંટડી વગાડી હશે. નાગણીએ ચારેયને સમજાવ્યા અને કહ્યું, છોકરો તો તમારો ભાણેજ થાય, એનાથી વેર ના હોય. સારો દિવસ આવતાં નાગણીએ નાની વહુને તેના સાસરે વળાવી પહેરામણીમાં ઘણું આપ્યું. સાસરે જઈને નાની વહુએ સાસુને પગે પડી અને છોકરાને ખોળામાં મૂક્યો. ડોશી તો રૂડો રૂપાળો દીકરો જોઈને હરખઘેલાં થઈ ગયાં અને એ દિવસે ઘરમાં નાની વહુના માન વધવા લાગ્યા અને જેઠાણીઓના માન ઘટ્યા. થોડા સમય બાદ નાગકુમારો વેરની વસૂલાત કરવા માટે પોતાના અસલી નાગના રૂપમાં નાની વહુના ઘરે આવ્યા અને ખૂણામાં પડેલી ઘંટડી નીચે સંતાઈ ગયા. આ વખતે નાની વહુ કૂવે પાણી ભરવા ગઈ હતી. છોકરો ઓસરીમાં બેસીને ભણતો હતો. થોડીવારે તે પાણી ભરીને આવી અને પાણિયારામાં બેડું મૂકવા જાય છે ત્યાં ઠોકર વાગતાં જ તેને પોતાના નાગભાઈઓ યાદ આવ્યા અને તેનાથી બોલી જવાયું, ખમ્મા મારા ખાંડાબાંડા ભાઈઓને. આ સાંભળીને નાગકુમારોનો રોષ ઓછો થઈ ગયો. સવારે નાની વહુ લુગડાં ધોવા તળાવે નીકળી ત્યારે નાગકુમારો પાછળ ગયા. રસ્તામાં નાની વહુને ઠોકર વાગતાં એકદમ જ બોલી ઊઠી, ખમ્મા મારા ખાંડાબાંડા ભાઈઓને. હવે નાગકુમારોને બહેનના હેત વિશે શંકા રહી નહીં. તેથી તેઓ વેર ભૂલીને ત્યાંથી પોતાના રાફડામાં ચાલવા લાગ્યા. એક વખતે નાની વહુના છોકરાથી જેઠાણીના દૂધની ત્રાંબડી ઊંધી વળી ગઈ એટલે જેઠાણીએ નાની વહુને મહેણું માર્યું, અલી, આ બધું ઢોળી નાખ્યું. હવે બીજા દૂધના પૈસા ક્યાંથી કાઢવા? તું તો પિયરની પહોંચતી છે એટલે આંગણે ગાયો લાવીને ખડી કરી દઈશ. આ મહેણું નાની વહુને હળોહળ લાગી ગયું. તેણે વિચાર્યું કે નાગણીમા પાસે જઈને ગાયની માંગણી કરે. તે તો ઊપડી પોતાની નાગણીમા પાસે. ત્યાં જઈને રડવા લાગી અને રડતાં રડતાં જ નાગણમાને બધી હકીકત જણાવી દીધી. નાગણીએ આંસુ લૂછતાં કહ્યું, રડ નહીં દીકરી, એમાં મૂંઝાઈ શાને ગઈ છે? આવતી કાલે જ તારે ઘેર ઘણી ગાયો આવી જશે, માટે ઘેર જઈને વાડો બાંધવા માંડ. નાની વહુ હરખાતી હરખાતી ઘરે આવી અને વાડો બાંધી દીધો. બીજા દિવસે સવારે નાની વહુના નાગભાઈઓ પુષ્કળ ગાયો તેને સોંપીને ગયા. પછી નાની વહુએ સાસુને કહ્યું, આ ગાયો આપણા ઘરની છે, બધાની છે. જેને જેટલું દૂધ પીવું હોય એ પી શકે છે. તે ખુશીથી પી શકે છે. હવે આપણે દૂધ, માખણ કે ઘીની તકલીફ નહીં પડે. આ સાંભળતાં જ જેઠાણીનો રોષ ઉતરી ગયો. જય નાગદેવ, જય નાગણીમા. તમે જેવા વહુને ફળ્યા એવા આ વાર્તા વાંચનાર અને સાંભળનારને બધાને ફળજો.